જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો આજે તારીખ 16/1/2026. તો ઉત્તરાયણ પટી ગઈ, 2 દિવસની ઉત્તરાયણ અમે પટાઈ દીધી મિત્રો. તો ઉત્તરાયણ પટી ગઈ ને અમારું જે કોમ હતું એ કોમ કરવા માંડ્યા મિત્રો, કારણ કે હવે કોમમાં તો વળવું પડે ને. તો બધાને ઉત્તરાયણની, વાસી ઉત્તરાયણની શુભકામના મિત્રો. ઉત્તરાયણ શુભ રહી છે તમારી, સારી જઈએ છે. તો બધાને જય માતાજી. તો અમે આવા હવે ખરેખર મિત્રો, કાલ પતંગ ચગાઈ ચગાઈને આ તો શરીર કોમે કરતું નહીં. અને અમે આ દવા છોટો મિત્રો, જો કવામાં આપણે જે આગળ વાયા હતા ને પેલું કટકો તમને બતાવી દઉં ને એ રહ્યું. જો મિત્રો, તો દવા નાખવાની અમારે. અહીંયા ઠેડું કળતર એટલે થાય આખા શરીરે, હાથે ઉપર રહેતો નહીં. પેલા જો પતંગ લઈને આવ્યા તે લડી બે જણા. પતંગ હતું જો પેલો એક જો હો મિત્રો, જો લડી. તો જય માતાજી મિત્રો. જો આપણે દવા છાંટીએ. જો મિત્રો, તો આપણે પહેલાં દવા છાંટી દઈએ મિત્રો, કારણ કે હાથ કળતર થાય એટલે ફાવતું નહીં. અત્યારે ઘડીક રહીને બીજો વખત દવા છાંટી દે એટલે. જય માતાજી. આપણે બ્લોગમાં કન્ટિન્યુ કરજો મિત્રો. જય માતાજી મિત્રો. તો આપણે દવા છાંટી અને કરી આવ્યા અને ખાઈને બેઠા મિત્રો. જો આપણે ખાઈ રહ્યા અને ખાવા બેઠા. જો આ પૈદાશી થઈ, આટલું લગી ભર્યું શાક લીધું, ખાતો જોર આવે સારું પરના બે હારા એમ. મિત્રો, અમે ખેતરમાં જતા ને જો મિત્રો, શું મસ્ત લાયા ટબોળું પકડી ઉડતું ઉડતું હતું, બે લાયા. જો અમાર ખુશીબાને એક ઉડી ગયું હતું પેલું, શું હાલે બાર ઉડી આના માટે. પછી પછી
અડધી અવાજ નીકળી ગઈ.
ગેસ આવે નીકળી જાય. ખાઈ રે.
બેસ બેસ બેસ, ઓમ કરજે, ઓમ કરજે, બતાજે. એરું ખાઈ જા, એરું ખાઈ જા, મોહણી ખાઈ જા, ખાઈ જા, તું ખાઈ જા, તને તો ઊભો નહીં થવા દઉં.
આટલું જ છે.
તો જય માતાજી મિત્રો, આપણે પણ ખાઈ અને ખેતરમાં જાવ તમાકુ તો આવી હેકન જોવા, તમાકુ બમાકુ જે નહીં જોતા આવીએ.
મતલબ એ જવા દો.
તો કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં, પ્લીઝ સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય માતાજી, જય દ્વારકાધીશ. જય માતાજી મિત્રો. તો આપણે હવે ખેતરમાં આવ્યા મિત્રો, તમાકુ જોવા હતા મિત્રો. થોડું નેદમણ થઈ ગયું હતું તો નેદી નાખીએ. હાથે ખેંચવાનું હો, હું અજમો ઉજી ગયો તો અજમો ખેંચવાનો હો, તો અજમો ખેંચી દઈએ. અને કારણ કે કાલ પતંગ ચડાઈ ચડાઈ તોડે તોડે પગને નસો ને હાથ ને બહુ બધું કડહ કરી હવે એમ નહીં. જાય પેલો ફુગ્ગો જાય જો છે પેલા કણ ડાબડી પય પડ્યો. એને પતંગ દેખાણું, મને ફુગ્ગો દેખાણો, પય પડ્યો લે. પણ હા, નેચો નેચો જાતો તો ને મને દેખાણો, ધોળો હતું, ટબુડું હતું. અને મારી ખુશી બાર અમે જોવું મિત્રો. હાય ખુશી કેજી, જય માતાજી કેજી. લો રમો. તો જય માતાજી, કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. આપણે હવે નેદવા જઈએ ભાઈ. જો આપણે તમાકુ જેવી થઈ મિત્રો, જુઓ. કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં મિત્રો. હવે આપણે રમાડીએ ઘડીક, પછી નેદીએ, પછી કન્ટિન્યુ બ્લોગમાં આવીએ. જય માતાજી.